નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં હવે એમની પાર્ટીના અરવિંદ કેજરીવાલ અને ભગવત માન જે છે એમના સમર્થનમાં આવ્યા છે અને હવે ગુજરાતમાં પહોંચી ગયા હોય એવી વાતો જ્યારે સામે આવી રહી છે ત્યારે દોસ્તો, શું તમને ખબર છે આખરે હવે રાજકારણમાં અને ખાસ કરીને આમ આદમી પાર્ટીમાં નવાજૂનીના એંધાણ થઈ રહ્યા છે? એવા સમયે ચૈતર વસાવાના સમર્થકો જ્યારે રસ્તા ઉપર આવ્યા છે, એમના ચાહક મિત્રો, એમના દિગ્ગજ નેતાઓ જે છે હવે એમના સમર્થનમાં આવી શકે છે એવી શક્યતાઓની વચ્ચે હવે ભગવત માન અને કેજરીવાલ તો પહોંચી ગયા છે. ત્યારે શું છે હકીકત અને હવે આગળ શું થવાનું છે એ તો હવે જાણવું જ રહ્યું. ત્યારે અરવિંદ કેજરીવાલજીએ શું કહ્યું છે, આખરે આવતા જ એમણે મોટો ધડાકો કર્યો હોય એવી વાતો જ્યારે સામે આવી રહી છે ત્યારે શું છે હકીકત એ તો આજના વિડીયોમાં અંત સુધીમાં તમને ખબર પડી જ જશે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં હજુ સુધી આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અને પહેલી જ વખત તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો આ વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો, જેનાથી આવાને આવા વિડીયોઝની માહિતી તમારા સુધી પહોંચતી રહે. માટે બેલ આઇકન પ્રેસ કરી સબસ્ક્રાઇબ કરજો ચેનલને. સૌથી પહેલાં વાત કરીએ 5 જુલાઈના રોજ જ્યારે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી ત્યારે અત્યાર સુધીના સૌથી મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા દોસ્તો, 22મી તારીખે જ્યારે સુનાવણી હાથ ધરાવવાની શક્યતાઓ સેવાઈ રહી હતી ત્યારે 22મી તારીખ તો ગઈ અને એમની સુનાવણી પણ થઈ ગઈ. ત્યારે સુનાવણી જોઈને પણ કેટલાક લોકો જે છે એમના સમાજ છે ચૈતર વસાવાનો એમાં રોષનો માહોલ હતો, ત્યારે અરવિંદ કેજરીવાલજી છે હવે ગુજરાત પહોંચી ગયા છે. આપણે જાણીએ છીએ કે 22મી તારીખે શું સુનાવણી થઈ, તમને તમારા સુધી આ માહિતી સોશિયલ મીડિયાના માધ્યમથી પહોંચી છે. તારીખ 22ના રોજ થયેલી સુનાવણીમાં એવું જાણવા મળ્યું કે આખરે હવે જે કાંઈ પણ છે પગલાઓ લેવામાં આવે છે એમાં કોર્ટ દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો, એવી સુનાવણી કરવામાં આવી કે હવે આગળનો નિર્ણય સરકારી વકીલ જે છે સામેના પક્ષે એમને પોતે સમયની માગણી કરી છે એટલે મુદત લંબાવાય છે. 5 ઓગસ્ટના રોજ હવે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી શકે છે. એવા સમયે આ પાર્ટીનું મહાસંમેલન આયોજિત થવા જઈ રહ્યું છે ત્યારે ભગવત માન અને કેજરીવાલ પહોંચી ગયા છે. વડોદરાની ધરતી ઉપર એરપોર્ટ પર એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હવે તેઓ ચૈતર વસાવાના સમર્થનમાં આવી શકે છે. દોસ્તો, આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 24મી તારીખ, જી હા દોસ્તો, આવતીકાલના રોજ 24મી તારીખે ભવ્ય સ્વાગત સાથે ચૈતર વસાવાના સમર્થનમાં મહાસંમેલનમાં ભગવત માન અને કેજરીવાલ જોડાઈ શકે છે. હા, અત્યાર સુધીના મોટા સમાચાર છે. 24મી તારીખ, જ્યારે 22મી તારીખ અને 24મી તારીખ ઉપર સૌની નજર હતી ત્યારે 22મી તારીખ તો જઈ ચૂકી છે. એમાં મોટો નિર્ણય આવ્યો, કોર્ટ દ્વારા સુનાવણી જે છે કરવામાં આવી, પરંતુ એમનો જે ચૈતર વસાવાનો જે જેલવાસ છે લંબાવાયો છે, મુદત જે છે મોડી ગઈ છે અને 5 ઓગસ્ટના રોજ હવે સૌની નજર છે. સુનાવણી 5 ઓગસ્ટના રોજ થશે ત્યારે 24 તારીખનું જે મહાસંમેલન આમ આદમી પાર્ટીના જે કાંઈ પણ સંમેલન છે આવડું આ અને એમાં જે મોટા દિગ્ગજ નેતાઓ પહોંચવાના છે ત્યારે હવે એમની તૈયારીઓ પણ જોરશોરથી ચાલુ થઈ ચૂકી છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે કેજરીવાલ અને ભગવત માન જ્યારે વડોદરાના એરપોર્ટ ઉપર ઉતરે છે ત્યારે એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા અને ચૈતર વસાવાના સમર્થનમાં જ્યારે મીડિયાના મિત્રો પણ એમને સવાલો કરે છે આખરે તમામ હકીકતો એમણે જણાવી અને કેજરીવાલે પોતાનું નિવેદન આપતા કહ્યું કે ચૈતર વસાવા જેવો આદિવાસી સમાજના નીડર નેતા છે અને જે કાંઈ પણ એમનો અવાજ ઉઠાવી રહ્યા છે, ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવી રહ્યા છે, ત્યારે એમનો અવાજ દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એવા સમયે અમે પહોંચ્યા છીએ એવું કેજરીવાલે કહ્યું અને હવે નવા જૂનીના એંધાણ આવતીકાલે આવી શકે છે. ત્યારે દોસ્તો, આ અત્યાર સુધીના સૌથી મહત્ત્વના અને મોટા સમાચાર અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આપનું આ કેજરીવાલ અને આ ભગવત માન વિશે શું કહેવું છે અને આપનું ચૈતર વસાવાના સમર્થનમાં શું કહેવું છે, આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ.